નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, કન્યા રાશિના લોકો, શું તમે એ સત્ય સાંભળવા માટે તૈયાર છો જે અત્યાર સુધી તમારાથી છુપાયેલું રહ્યું છે? મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારા જીવનમાં એક એવો વળાંક આવવાનો છે જે મિત્રો તમારા પરિવારની સાત પેઢીઓનો રેકોર્ડ તોડવાનો છે. મિત્રો, અત્યાર સુધી તમે ઘણું સહન કર્યું છે, તમારી મહેનતને અવગણવામાં આવી છે અને મિત્રો તમારી યોગ્યતા પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને ઘણીવાર તમારે ચૂપ રહીને બધું સ્વીકારવું પડ્યું છે. પરંતુ મિત્રો, હવે સમય બદલાઈ રહ્યો છે. જે સ્થાન પર આજે તમને સામાન્ય માનવામાં આવે છે, તે જ સ્થાન પર આવનારા સમયમાં લોકો મિત્રો તમને આદર અને ઓળખની સાથે જોશે. મિત્રો, આ બદલાવ અચાનક નહીં થાય. મિત્રો, આ તમારા ધૈર્ય, તમારા સંઘર્ષ અને તમારી સાચી નિયતિનું પરિણામ હશે. તો મિત્રો, આ વિડીયો કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી. આ એ યાત્રાનો સંકેત છે જ્યાંથી મિત્રો તમારા જીવનમાં સન્માન, સ્થિરતા અને એક નવી ઓળખની શરૂઆત થવાની છે. મિત્રો, આ એ જ ક્ષણ છે જ્યાંથી તમારી કિસ્મતનો નવો અધ્યાય લખવામાં આવશે. તેથી મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળો, કારણ કે મિત્રો આગળ જે સંકેત મળવાના છે તમને સાંભળીને તમને અંદરથી મહેસૂસ થશે કે આ કહાની તમારી જ તો છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી મારી વિનંતી છે, વિડીયોને એક પ્યારી લાઈક કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં સાચા શ્રદ્ધાથી લખો જય મા લક્ષ્મી, કેમ કે જ્યારે શબ્દો વિશ્વાસથી નીકળે છે તો તેમાં લક્ષ્મીની કૃપા પણ એટલી જ નિષ્ઠથી જીવનમાં પ્રવેશ કરે છે. મિત્રો, હવે જરા થોભો અને સમજવાની કોશિશ કરો કે સાત પેઢીઓનો રેકોર્ડ તૂટવાનો સાચો અર્થ શું છે. તો મિત્રો, કન્યા રાશિના લોકો, આ વાક્ય સાંભળવામાં જેટલું મોટું લાગે છે તેનો અર્થ માત્ર ધન સંપત્તિ કે ઓશો આરામથી ક્યાંય આગળ નથી, એસો આરામથી ક્યાંય આગળ નથી. મિત્રો મિત્રો આનો સંબંધ એ ચક્ર સાથે છે જે વર્ષોથી તમારા ઘરમાં ચાલતું આવી રહ્યું હતું. તો મિત્રો, ધ્યાનથી સાંભળો, તમારા પરિવારમાં એક વસ્તુ પેઢી દર પેઢી પુનરાવર્તિત થઈ છે. સખત મહેનત પણ પૂરું સન્માન નથી મળ્યું.
સંઘર્ષ, પણ તેની બરાબર ઓળખ નહીં. વડીલોએ જીવનભર જવાબદારીઓ નિભાવી, પણ તેમનું નામ ક્યારેય આગળ ન આવ્યું. પાછળની પેઢીએ પ્રયાસો તો કર્યા, પણ પરિસ્થિતિઓએ હંમેશા તેમનાથી એક ડગલું આગળ રહી. અને તમે તેમે અને તમે તમે તો ચૂપાચૂપ બધું સહન કરી લીધું. મિત્રો, પોતાની તકલીફો ઓછી કહી અને આશાઓ વધારે રાખી, તો પણ દુનિયાએ તમને હળવાશથી લીધા. મિત્રો, આ જ છે એ જૂની પેટર્ન, આ જ છે એ રેકોર્ડ જે હવે તૂટવાની અણી પર છે. મિત્રો, અત્યાર સુધી તમારા ઘરમાં કોઈ એવો ચહેરો નહોતો જેની વાતને નિર્ણય માનવામાં આવે. કોઈ એવું નામ નહોતું જેને સાંભળતા જ લોકો ધ્યાનથી સાંભળવા લાગે. પરંતુ મિત્રો, હવે પરિસ્થિતિઓ અને દિશા બદલાઈ રહી છે. મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કન્યા રાશિના લોકોના જીવનમાં એક નવો તબક્કો શરૂ થવાનો છે, જ્યાં મિત્રો તમે માત્ર જવાબદારી ઉઠાવનારા નહીં, પણ રસ્તો નક્કી કરનારા બનશો. મિત્રો, જ્યાં પહેલાં તમારી વાત અનસાંભળી રહી જતી હતી, ત્યાં હવે એ જ વાત દિશા આપનારી બનશે અને લોકો તમને સાંભળશે, સમજશે અને મિત્રો તમારી હાજરીને મહત્વ આપશે. તો મિત્રો, આ પરિવર્તન બહારથી અચાનક લાગી શકશે, પણ સત્ય એ છે કે આની નીવ ઘણા સમય પહેલાં નંખાઈ ચૂકી હતી. કારણ કે મિત્રો, સાત પેઢીઓના ચક્ર કોઈ એક દિવસમાં નથી તૂટતા. તે ત્યારે બદલાય છે જ્યારે કોઈ એક વ્યક્તિ પોતાની ભીતરની સીમાને પાર કરે છે. અને કન્યા રાશિના લોકો, તે વ્યક્તિ હવે તમે બની ચૂક્યા છો. મિત્રો, હવે તમારું નામ માત્ર ઘર સુધી સીમિત નહીં રહે, પણ મિત્રો તમારી ઓળખ તમારા કાર્યોથી બહાર દેખાવા લાગશે. લોકો કહેશે કે આમાં કાંઈક અલગ છે, આમાં કાંઈક ખાસ છે. આ જ છે સાત પેઢીઓ પેઢીઓના રેકોર્ડ તૂટવાનો પહેલો સંકેત. અને યાદ રાખજો મિત્રો, આ કહાની અહીં પૂરી નથી થતી. મિત્રો, આ તો માત્ર શરૂઆત છે. આગળના ભાગમાં હું જણાવવાનો છું કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મિત્રો તમારા જીવનમાં કયા કયા છ નિર્ણાયક બદલાવ એક પછી એક સામે આવવાના છે. તેથી મિત્રો, વિડીયોને આગળ શરૂ કર આગળ જરૂર સાંભળજો. કન્યા રાશિના લોકો, એક પ્રશ્ન છે કે કદાચ ઘણીવાર તમારા મનમાં ઉઠ્યો હશે હું ઈમાનદાર છું, કોઈનું અહિત નથી કર્યું, તો પણ જીવનમાં સંઘર્ષ જ કેમ વારંવાર સામે આવ્યો છે? ઘણી રાતો એવી રહી હશે જ્યારે આ સવાલ મનમાં ગુંજ્યો હશે અને કોઈ જવાબ ન મળ્યો હોય, ચૂપકીદી વધારે ભારે લાગવા લાગી હોય. પણ આજે જરા થોભીને આ સત્ય સાંભળો. ઈશ્વરે ક્યારેય તમને ટાળ્યા નથી, તેમણે તમારો રસ્તો નથી રોક્યો અને ના તો તમારી મહેનતને અવગણી છે. તે તો બસ તમને એ ભૂમિકા માટે તૈયાર કરી રહ્યા હતા જેને દરેક કોઈ નિભાવી નથી શકતું. મિત્રો, નાની જવાબદારીઓ માટે હળવી પરીક્ષાઓ હોય છે. પણ મિત્રો, જ્યારે કોઈને મોટા રસ્તા પર ઊભું કરવાનું હોય તો તેને અંદરથી તૂટવું પડે છે અને પછી પહેલાથી મજબૂત બનીને ઉઠવું પડે છે. જે મિત્રો તમારા વડીલોને ન મળી શક્યું, જે પાછળની પેઢી અધૂરી છોડી ગઈ, તે બધું એક જ વ્યક્તિના માધ્યમથી પૂરું થાય તેના માટે તમને પસંદ કરવામાં આવ્યા હતા. આ જ કારણે સફળતા તમારી પાસે જલ્દી ન આવી, કારણ કે જલ્દી મળેલી ઉપલબ્ધિ ઘણીવાર માણસને સંભાળતા નથી શીખવતી, જ્યારે મોડેથી મળેલી સફળતા જવાબદારી અને સંતુલન શીખવે છે. મિત્રો, તમારા જીવનમાં જે લોકોએ તમારી લાગણીઓને ઠેસ પહોંચાડી, જ્યાં તમે વગર વાંકે અપમાન સહન કર્યું અને જે પળોમાં તમે બિલકુલ એકલા રહી ગયા, તે બધું વ્યર્થ નહોતું. તે અનુભવ એટલે આવ્યા જેથી તમે ભવિષ્યમાં ઉચ્ચ સ્થાનને સંભાળી શકો. કારણ કે મિત્રો, ઊંચા સ્થાન પર બેસવા માટે માત્ર ક્ષમતા નહીં, પણ સંયમ, ધૈર્ય અને વિવેક પણ જોઈએ છે. ઈશ્વર જાણતા હતા કે જો આ બધું તમને પહેલા આપી દીધું હોત તો કદાચ બોજ વધારે થઈ જાત. પણ હવે તમે ઠોકરોથી ડરતા નથી, અપમાનને સમજો છો અને ઉપલબ્ધિને સાચવતા જાણો છો. એટલા માટે મિત્રો જ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પરિસ્થિતિઓ પડખું બદલવાની છે. આ મોડું થયું કોઈ દંડ નહોતો મિત્રો, આ એક ગહન તૈયારી હતી અને કન્યા રાશિના લોકો, તે તૈયારી હવે પૂરી થઈ ચૂકી છે.
મિત્રો, આગળના ભાગમાં હું જણાવવાનો છું કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારા જીવનમાં કયા મહત્વપૂર્ણ પરિવર્તન સ્પષ્ટ રીતે દેખાવા લાગશે. તેથી મિત્રો, વિડીયોને આગળ જરૂર સાંભળજો. તો મિત્રો, પહેલું પરિવર્તન, નિર્ણય હવે તમારા હાથમાં હશે. કન્યા રાશિના લોકો, અત્યાર સુધી તમારા જીવનમાં આ વારંવાર થયું હશે. તમે સાચી દિશા બતાવી, પણ તમારી વાત અનસાંભળી રહી ગઈ. તમે સમાધાન બતાવ્યું, પણ છેલ્લો ફેંસલો કોઈ બીજાએ લીધો. અને જ્યારે પરિણામ ખોટું આવ્યું તો આંગળી તમારા તરફ ઉઠી. મિત્રો, હવે આ ક્રમ સમાપ્ત થવાનો છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મિત્રો, તમારા જીવનનો સૌથી પહેલો અને સૌથી મોટો બદલાવ આ જ હશે. મિત્રો, હવે તમે માત્ર સવાલ આપનારા નહીં, પણ દિશા નક્કી કરનારા બનશો. જ્યાં પહેલાં કહેવામાં આવતું હતું કે રોકાઈ જાઓ, અત્યારે ન કરો, કોઈ બીજાને પૂછી લઈએ, ત્યાં હવે એ જ ત્યાં હવે એ જ લોકો તમારા તરફ જોઈને કહેશે, તારો શું મત છે? પછી ભલે ઘર હોય, કાર્યસ્થળ હોય, વ્યવસાય હોય કે સામાજિક ક્ષેત્ર હોય. મિત્રો, તમારી વાતને આખરી માનવામાં આવશે. કારણ કે મિત્રો, લોકોએ સમજવા લોકો એ સમજવા લાગશે કે તમારી વિચારસરણી સંતુલિત છે, તમે ઉતાવળમાં નિર્ણય નથી લેતા અને તમારા ફેસલા અસર દેખાડે છે. ત્યાર સુધી તમે જવાબદારીઓ તો નિભાવી, પણ અધિકાર તમારી સામે તમારી પાસે નહોતા. હવે જવાબદારીઓ પણ તમારી હશે અને નિર્ણય લેવાની શક્તિ પણ. આ પરિવર્તન એકદમથી નહીં આવે. મિત્રો, આ નાના નાના મામલાઓથી શરૂ થશે, પણ યાદ રાખજો, દરેક મોટું સ્થાન નાના નિર્ણયોથી જ બનશે. કેટલાક લોકોને આ બદલાવ અસહજ લાગશે, ખાસ કરીને તેમને જે અત્યાર સુધી તમને નિર્દેશ આપતા આવ્યા હતા. હવે તમને તમારી વાત સાંભળવી પડશે. અને આ જ છે સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાનો પહેલો નક્કર સંકેત. કન્યા રાશિના લોકો હવે તમારી ઓળખ બનવા લાગશે. મિત્રો, આ વ્યક્તિ હાલત બદલવાની ક્ષમતા રાખે છે.
મિત્રો, બીજું પરિવર્તન, ધન અને તક તમારી તરફ વધશે. કન્યા રાશિના લોકો, અત્યાર સુધી ધન તમારા જીવનમાં સંઘર્ષનું કારણ રહ્યું હશે. કમાયા પણ ટકી ન શક્યું, તકો મળી પણ છેલ્લી ઘડીએ હાથમાંથી નીકળી ગઈ. મિત્રો, મહેનત તમારી હતી પણ લાભ કોઈ બીજાના ભાગે ગયો. મિત્રો, હવે આ સ્થિતિ બદલવાની છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમે તમારી આસપાસ એક હળવો પણ સ્પષ્ટ બદલાવ મહેસૂસ કરશો. મિત્રો, હવે તમારે ધનની પાછળ ભાગવું નહીં પડે, પરંતુ તક પોતે તમારી તરફ રસ્તો શોધશે. મિત્રો, આ કોઈ અચાનક મળનારી દોલત નહીં હોય, પરંતુ આ સ્થિર, સમજદારીથી વધારાની અને લાંબા સમય સુધી ટકનારી પ્રકૃતિ હશે. મિત્રો, પહેલાં કોઈ સંપર્ક કામ આવશે, પછી કોઈ પ્રસ્તાવ સામે આવશે અને પછી એક એવો નિર્ણય લેશો લેવો પડશે જે તમારી આર્થિક દિશા બદલી નાખશે. જ્યાં પહેલાં અડચણો આવતી હતી, કામ અટકતા હતા અને ચૂકવણી મોડી થતી હતી, ત્યાં મિત્રો હવે પ્રક્રિયાઓ ઝડપી અને સ્પષ્ટ થતી જશે. ધ્યાન રાખજો મિત્રો, આ ધન માત્ર ખર્ચ માટે નહીં હોય, આ સુરક્ષા, સન્માન અને સ્થિરતા માટે હશે. મિત્રો, ઘરમાં પહેલીવાર એવો સમય આવશે જ્યારે કોઈ મોટો નિર્ણય લેતી વખતે આ પ્રશ્ન નહીં ઉઠે કે પૈસા ક્યાંથી આવશે. લોકો બહારથી કહેશે કે આનું ભાગ્ય બહુ તેજ છે, પણ તમે જાણતા હશો કે આ પરિણામ છે તમારા ધૈર્ય, તમારા સંઘર્ષ અને સાચા સમયે લીધેલા નિર્ણયોનું. અને આ જ છે સાત પેઢીના રેકોર્ડ તોડવાનો બીજો મોટો સંકેત. હવે મિત્રો, ત્રીજું પરિવર્તન, તમારું જીવન બીજા માટે રસ્તો બનશે. મિત્રો, કન્યા રાશિના લોકો, આ બદલાવ માત્ર ધન, પદ કે ઓળખ સુધી સીમિત નથી. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મિત્રો તમારા જીવનનો અર્થ વધારે ઊંડો થવાનો છે. તમે મિત્રો માત્ર આગળ વધતી વ્યક્તિ નહીં રહો, તમે એક ઉદાહરણ બનશો.
મિત્રો, લોકો તમારી કહાનીને પોતાની હિંમતનો સહારો બનાવશે. તેઓ કહેશે કે આણે હાલાતો સાથે સમજૂતી ન કરી, આણે હાર માનવાનો ઇનકાર કર્યો, અમારે પણ આવી જ રીતે ઊભા થવું છે. અત્યાર સુધી જે સંઘર્ષને કોઈએ ન સમજ્યો, આવનારા સમયમાં એ જ સંઘર્ષ બીજા માટે પ્રકાશ બનશે. કોઈ તમારી પાસે આવીને કહેશે કે તમને જોઈને મેં આશા ન છોડી, તમારા એક નિર્ણયે મારી દિશા બદલી નાખી. અને તે જ ક્ષણે તમે અંદરથી સમજી શકશો, આ જ સાચું સન્માન છે. કારણ કે મિત્રો, ઊંચા સ્થાન પર ઘણા લોકો પહોંચી જાય છે, પણ બહુ ઓછા લોકો હોય છે જે બીજાના જીવનને સ્પર્શી સ્પર્શ કરે છે. મિત્રો, આવનારી પેઢીઓ ગર્વથી કહેશે કે અહીંથી જ બધું બદલવાનું શરૂ થયું હતું. આ પરિવર્તન એક દિવસમાં નહીં આવે, પણ એકવાર શરૂ થયું તો તેને કોઈ રોકી નહીં શકે. અને મિત્રો, આ જ છે સાત પેઢીઓના રેકોર્ડ તોડવાનો સૌથી ઊંડો સંકેત. મિત્રો, હવે ચોથું પરિવર્તન. કેટલાક સંબંધો પોતાની જાતે તૂટી જશે. કન્યા રાશિના લોકો, જે લોકો તમારા નામથી લાભ લેતા રહ્યા પણ તમારા સંઘર્ષમાં ક્યારેય સાથે ન ઊભા રહ્યા, મિત્રો, તેઓ હવે ધીરે ધીરે તમારા જીવનમાંથી બહાર જતા જશે. આજ સુધી તમે બધાને સમજાવ્યા, સાચવ્યા અને વારંવાર માફ કર્યા. પણ મિત્રો, હવે એક બદલાવ થશે. તમે તમારી કિંમતને ઓળખવા લાગશો અને જે દિવસે માણસ પોતાને મહત્વ આપતા શીખી લેશે, તે દિવસે સ્વાર્થી સંબંધો માટે જગ્યા આપોઆપ ઓછી થઈ જાય છે. કેટલાક લોકો તમારાથી ઓછી વાતચીત કરશે, કારણ કે હવે તમારી પાસે મન ધાર્યું નથી કરાવી શકતું. કેટલાક તમારા નિર્ણયો પર આંગળી ચીંધશે, કારણ કે તે નિર્ણયો હવે તેમની સુવિધા મુજબ નહીં હોય. આ કોઈ નકારાત્મક સંકેત નથી મિત્રો, આ એક સ્વાભાવિક સફાઈ છે. મિત્રો, યાદ રાખજો, ઊંચાઈ તરફ જવાનો રસ્તો ભીડ ભીડની સાથે નથી ચાલતો, તે કેટલાક પસંદગીના લોકો સાથે જ નક્કી થાય છે. અને આ જ છે સાત પેઢીના રેકોર્ડ તોડવાનો ચોથો સંકેત. મિત્રો, હવે પાંચમું પરિવર્તન. મિત્રો, ઘરમાં તમારા નામથી વાત થશે. કન્યા રાશિના લોકો, આ પરિવર્તન બહારની દુનિયા પહેલા તમારા પોતાના ઘરમાં મહેસૂસ થશે.
મિત્રો, અત્યાર સુધી તમારી સલાહ સંભળાતી તો હતી, પણ છેલ્લો ફેંસલો કોઈ બીજાના હાથમાં હોતો હતો. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ દ્રશ્ય બદલાવા લાગશે. હવે ઘરમાં કોઈ પણ વિષય પર સૌથી પહેલો પ્રશ્ન આ જ હશે, "તું શું કહે છે?" માતા-પિતાની આંખોમાં તમારા માટે ભરોસો દેખાશે. ભાઈ-બહેન અને સગા-સંબંધીઓ તમારી વાતને હળવાશથી નહીં લે. તમે હવે ઘરમાં માત્ર એક સભ્ય નહીં રહો, તમે આધાર બનશો. તે વ્યક્તિ જેના પર નિર્ણયો ટકેલા છે. અને આ જ છે સાત પેઢીના રેકોર્ડ તોડવાનો પાંચમો સ્પષ્ટ સંકેત. હવે મિત્રો, છઠ્ઠું પરિવર્તન, સમાજમાં તમારી ઓળખ અને રાજતિલકની ક્ષણ. મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારું નામ જ તમારી ઓળખ બનવા લાગશે. જ્યાં પહેલાં તમારી હાજરીને નજરઅંદાજ કરી દેવામાં આવતી હતી, ત્યાં મિત્રો, હવે તમારી મોજૂદગી જરૂરી માનવામાં આવશે. લોકો તમને માત્ર જોશે નહીં, તેઓ તમને સાંભળશે, તમારી સલાહને મહત્વ આપશે અને તમારા નિર્ણયોને સન્માન આપશે. આ જ છે ક્ષણ, આજ એ જ ક્ષણ છે જેને સાચા અર્થમાં રાજતિલક કહેવામાં આવે છે. કારણ કે મિત્રો, સાચો રાજતિલક સિંહાસન પર બેસવાથી નહીં, લોકોના મનમાં સન્માન માપવાથી થાય છે. મિત્રો, અંતમાં એક અવશ્ય ચેતવણી. કન્યા રાશિના લોકો, રાજતિલક મળવું જેટલું કઠિન હોય છે, તેને સંભાળવું તેનાથી પણ વધારે કઠિન હોય છે. અહંકાર ખોટો અહંકાર, ખોટા લોકો પર આંધળો વિશ્વાસ અને ઈશ્વરને ભૂલી જાઓ. મિત્રો, આ ત્રણ વાતો ઊંચાઈને પતનમાં બદલી શકે છે. નમ્રતા જ રાજતિલકની સૌથી મજબૂત ઢાલ છે. તો મિત્રો, આ સંદેશ તમારી ભીતર કાંઈક જગાડી ગયો હોય તો તેને સંયોગ ન સમજતા. જાન્યુઆરી બે હજાર છવ્વીસ મિત્રો, તમારા જીવનનો એક નવો અધ્યાય ખોલનારો છે. રાજ તિલક માટે પોતાના મન અને કર્મને તૈયાર રાખજો, કારણ કે મિત્રો, સાત સાત પેઢીઓના રેકોર્ડ હવે તમારા માધ્યમથી તૂટવાના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયાની ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.